હેલો દોસ્તો, આજે વાત કરીશું ગીરના જંગલમાં આવેલી એક અદ્ભુત જગ્યા. આ જગ્યાનું નામ છે ગાગડિયા ખોડિયાર મંદિર. અહીંયા રહેતી હતી એક ચમત્કારી મગર, જે મા ખોડિયારના ભક્તો માટે આસ્થાના પ્રતીક સમાન હતી. પણ દુઃખની વાત તો એ છે કે હવે આ મગર આ દુનિયામાં રહી નથી. તો તમને આ વિડીયોમાં આ મગર વિશેની સંપૂર્ણ માહિતી આપું છું. આ મંદિર તાલાળાથી પંદર કિલોમીટરના અંતરે ગીરના જંગલમાં હિરણ નદીના કાંઠે આવેલું છે અને અહીં નદીના પાણીમાં આ ચમત્કારી મગર રહેતી હતી. સાંજના સમયે આરતીના ટાઈમ પછી મંદિરના મહંત આ મગરને બોલાવતા હતા અને મહંત પોતાના હાથે જ આ મગરને પ્રસાદ ખવડાવતા હતા. જો તમને વિશ્વાસ ન આવતો હોય તો આ રહ્યો વિડીયો. વિડીયોમાં મહંત મગરને સોનલના નામથી બોલાવે છે.
જય ખોડિયારમાં, શીતળ, જય ખોડિયારમાં. હવે આખું ખોલી નાખો, આખું ખોલો.
બધીને દર્શન દ્યો.
હા, રેડી.
દોસ્તો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક જરૂર કરો. મળીએ છે નવા વિડીયોમાં.